સમસ્ત ભરડા ગામ અને રામાધણી યુવા ગ્રુપ આયોજિત ગણપતિ બાપાનો વિસર્જન કાર્યક્રમ ખૂબ ઉત્સાહ, આનંદ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ધ્રાંગધ્રા તાલુકાનું ભરડા ગામે આજે ગણપતિ બાપાનું ભવ્ય વિસર્જન શોભાયાત્રા કાઢવામાં આવી. ગામ લોકોની બધી જ જ્ઞાતિ, નવયુવાનો, વડીલો અને બહુ સારો સપોર્ટ પણ આપ્યો હતો. ગણપતિ બાપાની શોભાયાત્રામાં બિલગુલાલ ફૂલનો વરસાદ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના હરિભક્તો, બહેનો તથા નાના ભૂલકાઓ સૌ સાથે મળી આ કાર્યક્રમને સફળ બનાવવા ડીજેના તાલે હુડોરાસ અને ગરબા રમતા રમતા ગણપતિ બાપાનું બહુ મોટી સંખ્યામાં આજે સાંજે પાંચ વાગે પંદર મિનિટે ચાલુ વરસાદે વિસર્જન કરવામાં આવ્યું હતું. આ રીતે આ પ્રસંગને સફળ બનાવવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા પ્રતિનિધિ ભુંડિયા મુકેશ.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS ચેનલ પર.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.